પોરબંદરના બાપોદરા પરિવાર દ્વારા પુત્ર તીર્થરાજ બાપોદરાના લગ્ન પ્રસંગે એક પ્રેરણાદાયી કાર્ય છે તે કરવામાં આવી રહ્યું છે. સર્વ જ્ઞાતિની 21 જેટલી જે દીકરીઓ છે તે દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાએ પણ આ જે કાર્ય છે તેને બિરદાવ્યું હતું અને તમામ જે લગ્ન જે વ્યક્તિઓના થઈ રહ્યા છે તેમને તેમના મંગલ દાંપત્ય માટે શુભાશીષ આપ્યા હતા.
સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સાંદીપનીના સમર્પિત સેવક અમારા ખીમભાઈના આંગણે મંગલ ઉત્સવ, મંગલ પ્રસંગ આવ્યો છે. ચિરંજીવી તીર્થરાજના લગ્ન ચિરંજીવી માલતી સાથે નિર્ધારિત થયા છે અને પાછા એ પ્રસંગે બીજી 21 દીકરીઓને સમૂહ લગ્નની અંદર સાસરે વળાવવાનો પણ મંગલ સંકલ્પ થયો છે. એ બધા માટે ખૂબ ખૂબ રાજીપા સાથે ચિરંજીવી તીર્થરાજ અને ચિરંજીવી માલતીના પ્રસન્ન દાંપત્ય જીવન માટે અને જે 21 દીકરીઓ કે કદાચ એનાથી વધારે થાય તો કહેવાય નહીં, હજી થોડા દિવસો બાકી છે, જે સૌ સાસરે જઈ રહી છે એના મંગલ દાંપત્ય જીવન માટે મા કરુણામયી દુર્ગાને હું પ્રાર્થના કરું છું. ભગવાન શ્રી હરિ સૌના ઉપર રાજી રહે અને સૌ સુખી થાવ, સૌ નિરામય હો, સૌનું મંગલ થાવ અને ગૃહસ્થ ધર્મના જે કર્તવ્યો છે એનું પાલન કરતાં કરતાં આપ સૌનો ગૃહસ્થાશ્રમ ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પુરુષાર્થને સિદ્ધ કરનારો અને પંચમ પુરુષાર્થ રૂપ ભગવાનની જે ભક્તિ છે એને પણ પ્રદાન કરનારો બની રહે એવી ભગવાન શ્રી હરિને પ્રાર્થના. અને આ મંગલ અવસરે ખીમાભાઈ અને બંને પક્ષના વડીલોને વધાઈની સાથે સૌને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.